જય શ્રી કૃષ્ણ મિત્રો, ચાંદની રેસીપીમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું ગુંદા કેરીનું ખાટું અથાણું. આજે આપણે આખા વરસ માટે કઈ રીતે સ્ટોર કરી શકાય, ગુંદા કેરી મસાલા અને તેલનું માપ કેટલું લેવું, આવી બધી ટીપ્સ સાથે ચાલો ગુંદા કેરીનું અથાણું એકદમ સહેલી રીતે બનાવીશું. જો તમારે ગુંદાનું એકલું અથાણું બનાવવું હોય તો પણ તમે આ રીતે બનાવી શકો છો અને એકલી કેરીનું ખાટું અથાણું બનાવવું હોય તો પણ તમે આ રીતે બનાવી શકો છો. આ અથાણું એકદમ આખા વરસ માટે આવું ને આવું લાલ કલરનું જ રહેશે. જો તમને મારી રેસીપી ગમતી હોય તો મારી ચેનલ પર નવા હોય અને મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને દબાવી દેજો, જેથી તમને મારા નવા વિડીયોની નોટિફિકેશન મળે. મેં અહીંયા અઢીસો ગ્રામ તાજા ગુંદા લીધા છે, અઢીસો ગ્રામ રાજાપુરી કેરી લીધી છે, બસો ગ્રામ અચાર મસાલો લીધો છે અને થોડુંક મીઠું લીધું છે. તમે અહીંયા પાંચસો ગ્રામ ગુંદા સામે અઢીસો ગ્રામ કેરી અને અઢીસો ગ્રામ અચાર મસાલો પણ લઈ શકો છો. હવે આપણે એક બાઉલ લઈશું અને બાઉલમાં આપણે પાણી લઈશું. હવે આપણે કેરીને બે વખત પાણી લઈને સારી રીતે ધોઈ લઈશું. કેરીનો જે દાંડીનો ભાગ હોય છે ત્યાં ચિકાસ વધારે હોય છે, તે નીકળી જાય એના માટે આપણે કેરીને ઘસીને ધોઈ લેવાની છે. હવે કેરીને આપણે સરસ રીતે નેપકિનથી કોરી કરીને લૂછી લઈશું. અહીંયા મેં કેરીને સરસ રીતે લૂછીને કોરી કરી લીધી છે. હવે આપણે ગુંદાને ડાળીથી અલગ કરીને પાણી ભરેલા વાટકામાં ઉમેરતા જશું. અથાણું બનાવવા માટે એકદમ ગ્રીન કલરના હોય તેવા જ ગુંદા આપણે લેવાના છે. તો આવી રીતે આપણે બધા જ ગુંદાને ડાળીથી અલગ કરી દઈશું અને બાઉલમાં ઉમેરતા જશું. અહીંયા આપણે ગુંદાના ઠળિયા ઘાટ્યા વગર જ ગુંદાને પાણીથી સારી રીતે ધોઈ લેવાના છે. તો બધા જ ગુંદા ડાળીથી અલગ થઈ ગયા છે. તો હવે આપણે આ ગુંદાને પણ બે વખત પાણીથી સારી રીતે ઘસીને ધોઈ લઈશું. તો કેરી અને ગુંદામાં બિલકુલ પાણીનો ભાગ ન રહેવો જોઈએ, એ વાતનું તમારે ખાસ ધ્યાન રાખવાનું. જો પાણીનો સહેજ પણ ભાગ રહી જશે તો તમારું અથાણું બિલકુલ સારું નહીં રહે અને બગડી જશે. હવે આપણે આ ધોયેલા ગુંદાને કાણાવાળા વાસણમાં લઈ લઈશું, જેથી ગુંદાનું પાણી થોડું નીતરી જાય. હવે આ ધોયેલા ગુંદાને આપણે એક નેપકિન પર લઈ લેવાના છે. પછી આવી રીતે નેપકિનથી સરસ રીતે ગુંદાને કોરા કરી લેવાના છે.
આ ગુંદાને આવી રીતે એક એક ગુંદું હાથમાં લઈને સારી રીતે લૂછી લઈશું. આ ગુંદામાં જરાય પણ ભેજ ન રહે તેવી રીતે બિલકુલ સારી રીતે કોરા કરી લેવાના છે. હવે આપણે લૂછીને કોરા કરીને રાખેલા ગુંદાને દસથી પંદર મિનિટ માટે પંખા નીચે સૂકવવા મૂકી દઈશું. હવે મેં અઢીસો ગ્રામ રાજાપુરી કેરી લીધી છે. અત્યારે મેં કેરી અને ગુંદા બંને સરખા ભાગમાં લીધા છે. તમે અહીં પાંચસો ગ્રામ ગુંદા સામે અઢીસો ગ્રામ કેરી અને અઢીસો ગ્રામ મસાલો પણ લઈ શકો છો. કેરીને આપણે હવે છાલ ઘાટી લઈશું અને કેરીની છાલ બને તો આ રીતે ચપ્પાથી જ ઘાટી લઈશું. આ રાજાપુરી કેરી બહુ જ કઠણ હોય છે એટલે છાલ ઉખાડતા થોડીક વાર લાગે છે. તો આપણે ધીમે ધીમે આ કેરીની આખી છાલને ઉખાડી લઈશું. તો હજી પણ થોડો ગ્રીન ભાગ દેખાય છે તો એને પણ આપણે ચપ્પાની મદદથી ઘાટી લઈશું. તો કેરીની છાલ ઘાટી લીધા પછી આપણે અડધી કેરીના કટકા કરીશું અને અડધી કેરીની છીણ કરવાની છે. એટલે તમે જેટલી પણ કેરી લીધી હોય એમાંથી અડધી કેરીની તમારે કટકી કરવાની અને અડધી કેરીની તમારે છીણ કરવાની. તમારે જે વાસણમાં મસાલો બનાવવાનો હોય તે જ વાસણમાં તમારે કેરીને છીણી લેવી. અહીંયા મેં અડધી કેરીની છીણ કરી લીધી છે. અહીંયા આપણે કેરીનું છીણ નાનું જ કરવાનું છે, તેથી આપણો અથાણાનો રસો એકદમ સરસ બને. હવે આપણે અડધી કેરીની કટકી કરીશું અને તમારે કેરીના જે રીતના કટકા કરવા હોય તે રીતે તમારે કટકા કરી લેવાના, એટલે કે મોટી સાઈઝના અથવા નાની સાઈઝના અથવા એકદમ નાના ટુકડા ગમતા હોય તો તમે તે રીતે તમારે કેરીના ટુકડા કરી લેવાના. હું અત્યારે એકદમ નાની નાની સાઈઝના ટુકડા કરી રહી છું. તો આ રીતે તમે અથાણું બનાવશો તો તમારું અથાણું સ્વાદિષ્ટ બને છે. મેં અહીંયા કેરીની છીણ અને કેરીની કટકીને તૈયાર કરી લીધી છે. તો આ રીતે કેરીનું છીણ અને કટકી તૈયાર થઈ જાય પછી આપણે ગુંદાની તૈયારી કરીશું. આ રીતે પહેલાં ઉપરનો જે ડીટિયાનો ભાગ હોય તેને આપણે પહેલાં ઘાટી લઈશું. અહીંયા મેં બધા જ ગુંદાના ઉપરના ડીટિયાને ઘાટી લીધા છે. ગુંદાના થળિયા ઘાટવા માટે આપણે એક પેપર લઈશું. હવે જે ડીટિયાવાળો ભાગ છે ત્યાં દસ્તાથી આપણે આવી રીતે થોડું મારીશું, તો આવું એક બે વાર મારીશું એટલે આવી રીતે ગુંદું વચ્ચેથી તૂટી જશે. આપણે ગુંદાને અડધું જ તોડવાનું છે. હવે ગુંદામાં રહેલા ઠળિયા અને ચિકાસને ઘાટવા માટે મેં અહીંયા વાટકીમાં થોડું મીઠું લીધું છે. હવે છરીને થોડું મીઠાવાળું કરીને ગુંદાના ઠળિયાને અને ચિકાસને બહાર ઘાટી લઈશું.
પછી પેપર ઉપર ગુંદાને આવી રીતે ઊંધું મૂકી દઈશું. તો તમે જોઈ શકો છો કે આ રીતે મીઠાવાળું ચપ્પુ કરીને ગુંદાની અંદર ભરાવશો એટલે ગુંદાનો થળિયો અને ગુંદાની અંદરની ચિકાસ બહાર આવી જશે. તમારે ગુંદાને અંદરથી બરાબર સાફ કરી લેવાનો છે. બધી જ ચિકાસ ઘાટી લેવાની છે. થોડી વાર પણ લાગશે, પણ ગુંદાની બધી જ ચિકાસ ઘાટવી ખૂબ જ જરૂરી છે, જેથી અથાણું ખાતી વખતે જરા પણ ચીકણો ભાગ ખાવામાં ન આવે. તો આ રીતે આપણે બધા જ ગુંદામાંથી ઠળિયા અને વચ્ચેની ચિકાસનો ભાગ ઘાટી લઈશું. તો આવી રીતે એક એક ગુંદાનો ઠળિયો અને ચિકાસને ઘાટતા જશું અને પેપર ઉપર આવી રીતે ઊંધા મૂકતા જશું, જેથી થોડો ઘણો ચિકાસવાળો ભાગ હશે તો મીઠાને લીધે પાણી થઈને બહાર નીકળી જશે. વધારે ગુંદામાં ચિકાસ હોય તો આંગળી ઉપર થોડું મીઠું લઈને ગુંદાની વચ્ચે ફેરવી દેવું અને ચિકાસ ઘાટી નાખવી. તો આ પ્રમાણે મેં બધા જ ગુંદાને સાફ કરી લીધા છે. અત્યારે મેં જે મસાલો વાપર્યો છે તે રામદેવનો છે, જે બસો ગ્રામનું મસાલાનું પેકેટ છે. હવે આપણે જે વાસણમાં કેરીની છીણને તૈયાર કરી રાખી હતી એ વાસણ આપણે લઈ લઈશું. એમાં બસો ગ્રામ આચાર મસાલાને આપણે ઉમેરી દઈશું. પછી કેરીની છીણ અને મસાલાને આપણે સારી રીતે મિક્સ કરી દઈશું. આ અથાણામાં આપણને એક્સ્ટ્રા મીઠું ઉમેરવાની જરૂર નથી પડતી. આ રીતે બંને મિક્સ થઈ જાય પછી તમારે ચાખી જોવાનું, જો તમને જરૂર પડે તો થોડું મીઠું ઉમેરી દેવું, પણ મેં અત્યારે નથી નાખ્યું, કારણ કે મસાલામાં મીઠાનો ભાગ હોય જ છે. મેથીના મસાલામાં મરચું પણ હોય જ છે, તો અત્યારે આપણે મરચું પણ નથી ઉમેરતા. તો મેં અહીંયા મસાલાને તૈયાર કરી લીધો છે. હવે આ તૈયાર થયેલા મસાલાને આવી રીતે ગુંદામાં સરસ રીતે દબાવી દબાવીને ભરી લઈશું, એટલે ગુંદાનો સ્વાદ સરસ આવે છે. જો તમારે અડધું ગુંદું ખાવું હોય તો તમે આ ગુંદાના બે ભાગ કરીને આ મસાલા સાથે ભેળવી દેવા, તો તમે આવી રીતે પણ કરી શકો છો. તો બધા જ ગુંદાને મેં ભરીને તૈયાર કરી લીધા છે. ગુંદા આ રીતે ભરાઈ જાય પછી જે કેરીના કટકા આપણે કરીને રાખ્યા છે એને આપણે આમાં ઉમેરી દઈશું. હવે આ કેરીના કટકાને આપણે આ મસાલામાં મિક્સ કરી દઈશું. તો મેં અત્યારે તૈયાર મસાલો વાપર્યો છે, તો એમાં કાશ્મીરી લાલ મરચું હોય જ છે, તો એનો કલર પણ એકદમ સરસ આવ્યો છે. તો હું અત્યારે મરચું નથી ઉમેરતી.
હવે આપણે કાચની બરણી લઈશું. જ્યારે તમારે અથાણું બનાવવાનું હોય ત્યારે તમારે આગલા દિવસે બરણીને સારી રીતે ધોઈને તડકામાં તપીને તૈયાર કરી રાખવાની છે, પછી જ તમારે અથાણું ભરવું. હવે આપણે બરણીમાં પહેલાં મસાલાનું થર કરીશું અને એની ઉપર ગુંદાનું થર કરી દઈશું, જેથી ગુંદા અને મસાલા બધું સરસ રીતે ભળી જાય. તો આવી રીતે થોડું દબાવીને ભરવાનું, જેથી તેમાં હવાનો ભાગ ન રહે અને આપણું અથાણું આખું વરસ ખરાબ ન થાય. તો તમે જોઈ શકો છો કે મેં એક લેયર ગુંદાનું કર્યું છે અને એક લેયર મસાલાનું કર્યું છે. તો આવી રીતે આપણે એક થર ગુંદાનું અને એક થર મસાલાથી ભરી દઈશું. હવે જે મસાલો વધ્યો છે તેને આપણે ઉપર નાખી દઈશું અને થોડું દબાવી દઈશું. હવે આપણે બરણીને ટીશ્યુ પેપરથી સાફ કરીને ઢાંકણ ઢાંકીને એક રાત માટે મૂકી દઈશું. હવે આપણે બસો ગ્રામ જેટલા તેલને ગરમ કરવા મૂકીશું. તેલને આપણે સરખી રીતે ગરમ કરવાનું છે. તેલમાં ધુમાડા નીકળવા લાગે એટલે આપણે ગેસને બંધ કરી દઈશું અને તેલને આપણે ચારથી પાંચ કલાક માટે ઠરવા દઈશું. એકદમ તેલ ઠંડુ થઈ જાય પછી જ આપણે બરણીમાં ઉમેરવું. હવે આપણે તેલને ધીમે ધીમે બરણીમાં ઉમેરીશું, જેથી તેલ બરણીમાં ધીમે ધીમે ઉતરશે. હવે એકવાર ચમચાથી આવી રીતે હલાવી લઈશું. હવે જે બાકીનું બીજું તેલ છે એને પણ આપણે બરણીમાં ઉમેરી દઈશું. અત્યારે આપણું બધું તેલ બરણીમાં સમાઈ ગયું છે. તો આ રીતે ચમચાથી થોડું પ્રેસ કરશો એટલે તેલ આવી રીતે ઉપર આવી જશે. તો આવું જ અથાણું આપણું હોવું જોઈએ. તો તમે જોઈ શકો છો કે આપણું અથાણું તેલથી ઉપર ન રહેવું જોઈએ, તેલ ઉપર આવવું જોઈએ, તો જ આપણું અથાણું સરસ રહે છે. નહીં તો જે ઉપરનો ભાગ હોય છે તેમાં થોડી ફૂગ આવી જાય છે. હવે આપણે બરણીને ટીશ્યુ પેપરથી સારી રીતે સાફ કરી લઈશું. પછી ઢાંકણ ઢાંકીને બેથી ત્રણ દિવસ માટે બહાર રાખીશું.
તમારે જેટલું અથાણું જોઈતું હોય એટલું નાની બોટલમાં ભરી દેવું. પછી ઢાંકણ ઢાંકીને ફ્રીજમાં મૂકી દેવું. તો તૈયાર છે આપણું ગુંદા કેરીનું ખાટું અથાણું. જો તમે ક્યારેય આવી રીતે અથાણું ન બનાવ્યું હોય તો તમે ચોક્કસથી એકવાર ટ્રાય કરજો. જો તમને મારી રેસીપી પસંદ આવી હોય તો લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ જરૂરથી કરી દેજો અને અમારા ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પેજને ફોલો કરજો અને બાજુમાં આપેલ બેલ આઇકોનને પણ દબાવી દેજો, જેથી તમને મારા નવા નવા વિડીયોની નોટિફિકેશન મળે. ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.